જો ભાઈ, આપણા ગેસની ગાડી આવી ગઈ છે રિવર્સ માટે, કેટલા બધું દૂર ગઈ છે જો ખાલી. તો આપણે જોઈએ ને કે રીતે ખાલી કરે. હું તમને આખે આખો વીડિયો બતાવું તમને, અમેરિકામાં ગેસની ગાડી કેવી રીતે ખાલી થાય. ભાઈ, આપણે તો આપણે તો કેટલો બધો ટાઈમ લાગે ખાલી થતા ગાડી, પણ અહીંયા તો જો ફટાફટ ખાલી થઈ જશે ગાડી. વીસ જ મિનિટમાં કે ગાડી ખાલી થઈ જશે. ચાલીસ હજાર લીટર પેટ્રોલ વીસ જ મિનિટમાં ખાલી થઈ જાય ભાઈ. ઓગણચાલીસથી ચાલીસ હજાર લીટર પેટ્રોલ આવે, બરાબર. તો આ ગાડી જો બદલાશે ભાઈ વાલ ફટાફટ. ભાઈ, જો આપણે ચાલુ થઈ જઈએ ગાડી, તો એક રેગ્યુલરની, બે રેગ્યુલર, એક સુપર અને એક એરવેન્ટ. તો હવા, જે હવા નીકળે ને એ બહાર જતી રહે. હવાનો પેલો જે લગાવેલો રહ્યો, જો છેલ્લો આ હવાનો જે વેન્ટ, સુપર, રેગ્યુલર બધી નોઝલ લગાવેલી છે ભાઈ. એની અંદર દસ હજાર લીટર ગેસ આવેલો, દસ હજાર પાંચસો ગેલન, સોરી, દસ હજાર પાંચસો ગેલન ગેસ આવેલો. અને આપણે લીટરમાં કન્વર્ટ કરવા જઈએ તો ઓગણચાલીસ હજાર લીટર ગેસ આવ્યો આની અંદર. ગેસ એટલે પેટ્રોલ ભાઈ. આવા જ વીડિયો જોવા માટે મારી આઈડી ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી.